નમસ્કાર, Panchayat Samachar twenty માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા હોમગાર્ડ જવાનોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં પોલીસની સાથે સાથે હોમગાર્ડના જવાનો પણ પ્રજાની સુરક્ષા માટે પોતાની ફરજ બજાવતા હોય છે, ત્યારે હોમગાર્ડ જવાનોની કેડરની રચના વર્ષ ઓગણીસો સુડતાલીસમાં છઠ્ઠી ડિસેમ્બરે કરવામાં આવી હતી. બૃહદ મુંબઈ રાજ્યના પોલીસની મદદ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીના હેતુસર તથા દેશની કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં આંતરિક સુરક્ષા જાળવણી માટે ગૃહરક્ષક દળની સ્થાપના મોરારજી દેસાઈએ કરી હતી. તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસે દાહોદના ગલાલિયાવાડ કચેરી ખાતે આવેલ જિલ્લા કક્ષાની હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં હોમગાર્ડ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. ત્યારબાદ સફાઈ અભિયાન તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હોમગાર્ડ જવાનોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સરદારસિંહ બારિયા તેમજ દાહોદ જિલ્લાના યુનિટ અધિકારીઓ અને હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.